ભારતીય ઓટો ઘટક ઉદ્યોગે ઓટોમેકેનિકા દુબઈ 2024માં પ્રભાવશાળી પ્રદર્શન કર્યું. પશ્ચિમ એશિયાના સૌથી મોટા ઓટોમોટિવ આફ્ટર માર્કેટ ટ્રેડ પ્રદર્શન ઓટોમેકેનિકા દુબઈના 21મા સંસ્કરણનું દુબઈ વર્લ્ડ ટ્રેડ સેન્ટરમાં ઉદ્ઘાટન થયું છે, જેમાં ભારતીય ઓટો ઘટક ઉદ્યોગની અભૂતપૂર્વ ભાગીદારી છે. આ વર્ષનું ઇવેન્ટ, જે 17 હોલ પર કબજો કરવા માટે 18% સુધી વિસ્તર્યું છે, 2200થી વધુ પ્રદર્શકોને ફીચર કરે છે અને ગયા વર્ષની સફળતાને આગળ વધારતું છે, જેમાં 161 દેશોના 53,000 મુલાકાતીઓ આવ્યા હતા. ઓટોમેકેનિકા દુબઈ 2024માં ભારતીય કંપનીઓનું મજબૂત પ્રદર્શન વૈશ્વિક ઓટોમોટિવ ક્ષેત્રમાં ભારતના વધતા પ્રભાવને પ્રતિબિંબિત કરે છે. એન્જિનિયરિંગ એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલ ભારત અને ઓટોમોટિવ ઘટક ઉત્પાદકો એસોસિએશન દ્વારા નેતૃત્વમાં ભારતીય પ્રતિનિધિમંડળ ઓટોમોટિવ ટેકનોલોજી અને ઘટકોમાં તાજેતરના પ્રગતિઓને પ્રદર્શિત કરી રહ્યું છે. આ ભાગીદારી વૈશ્વિક બજાર માટે ઉચ્ચ ગુણવત્તાવાળું, ટકાઉ અને સસ્તા ઓટોમોટિવ સોલ્યુશન પહોંચાડવામાં ભારતની સ્પર્ધાત્મકતાને રેખાંકિત કરે છે. પ્રદર્શનમાં ભારતની વ્યૂહાત્મક હાજરી મહત્વપૂર્ણ છે, કારણ કે યુએઈ ભારતના ટોચના વેપાર ભાગીદારોમાંનું એક છે. તાજેતરના આંકડા દર્શાવે છે કે યુએઈ કુલ માલના વેપારમાં ભારતનો સૌથી મોટો વેપાર ભાગીદાર છે અને એન્જિનિયરિંગ માલમાં છઠ્ઠો સૌથી મોટો. એપ્રિલ ઓક્ટોબર 2024 દરમિયાન યુએઈ માટેના ભારતીય એન્જિનિયરિંગ નિકાસમાં નોંધપાત્ર 49% વૃદ્ધિ જોવા મળે છે, જે બંને દેશો વચ્ચેના મજબૂત વેપાર સંબંધોને હાઇલાઇટ કરે છે. ભારતીય પેવેલિયન એમએસએમઈ ક્ષેત્રમાંથી મજબૂત પ્રતિનિધિત્વ કરાવે છે, જે વૈશ્વિક ઓટોમોટિવ બજાર માટે નવીન, ખર્ચ અસરકારક સોલ્યુશન્સ પહોંચાડવાની દેશની ક્ષમતા દર્શાવે છે. આ ઉદ્યોગો આંતરરાષ્ટ્રીય ગુણવત્તા ધોરણો સાથે સુસંગત ટેકનોલોજી પ્રદર્શિત કરી રહ્યા છે, જ્યારે સ્પર્ધાત્મક કિંમતો જાળવી રાખે છે. ઉપરાંત ઈઈપીસી ભારત અને એસીએમએ આ પ્લેટફોર્મનો ઉપયોગ આગામી ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપો 2025ને પ્રોત્સાહન આપવા માટે કરી રહ્યા છે, જે 17-22 જાન્યુઆરી 2025 દરમિયાન ભારતમાં યોજાવાનું છે.